બોલો ચિન્હપ્રભુ. શું ચિન્હપ્રભુ ક્લિયર છે? એમ કે અમે ખાલી બોલી રહ્યા છે નથી, એવું નથી. જો આવી ગયા, અમારી હમ જ જોવે છે કે હવે આવ્યું એક્ઝેક્ટ એમ કે અમે પોતે જે રહ્યા છીએ એ એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. અમે એ જ રહ્યા છીએ અને એ જ પ્રકાશીએ છીએ. અને જે બીજી બધી જે જે બીજાને લાગતું હોય કે આ ભ્રાંતિ, તો એ અમે કાંઈ નથી રહ્યા, એ જ એનું પ્રૂફ. સમજાય? પણ તમને લાગે કે આ તો ખાલી બોલે છે, તો ખાલી બોલનાર હોય તો એમાં બધી ભ્રાંતિઓ હોય, અને સાચે સાચે રહ્યો હોય અનંત પ્રકાશ અનંત આનંદ અનંત શાંતિ, તો એમાં આ બીજી ભ્રાંતિનું કાંઈ ન હોય. વિચાર વાણી વર્તન જીવન વ્યવહાર કશામાં, જીવન વ્યવહાર વિચાર વાણી વર્તન કશામાં ભ્રાંતિનું કાંઈ ન હોય. અને એ અનંત પ્રકાશ અનંત આનંદ અનંત શાંતિ જ ત્યાં પ્રકાશતું હોય, એનું પ્રૂફ. બરાબર.